મિત્રો, આપ જોઈ રહ્યા છો, છેલ્લા કેટલાય દિવસથી સમાચાર સામે આવી રહ્યા છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે છેલ્લા 2 દિવસની અંદર કોંગ્રેસને તો પાંચમો ઝટકો લાગવા જઈ રહ્યો છે, કારણ કે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી પણ આજે કોંગ્રેસને રામ રામ કરશે અને ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કરશે. મિત્રો, જે પ્રમાણે કહેવાય છે કે એક પછી એક નેતાઓના રાજીનામા આવી રહ્યા છે, આપ કેવી રીતના જોઈ રહ્યા છો આ પક્ષ પલટુ નેતાઓને? કારણ કે ચૂંટણી આવે છે અને મોટી મોટી વાતોના લાલચમાં આવીને કદાચ આ નેતાઓ એ પક્ષ પલટો કરી લેતા હોય છે, પરંતુ પછીથી તો આ જ ધારાસભ્યોને, આ જ જે કહેવાય છે કાર્યકર્તાઓને એ ખાલી ખુરશી સાફ કરવા માટે રાખવામાં આવતા હોય છે. આવું લોકોના મુખે ચર્ચા છે, આ અમે નથી કહેતા. પણ એક પછી એક કોંગ્રેસને ઝટકા લાગ્યા છે, જેની અંદર વાત કરીએ તો 19 ડિસેમ્બરે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા રાજીનામું આપીને. સીજે ચાવડાની વાત કરવામાં આવે તો સીજે ચાવડા પણ રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાય એવા અર્જુન મોઢવાડિયા પણ હવે ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કરી લીધું છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અને કદાવર નેતા કહેવાય છે જેમને અમરીશ ડેર, એ ડેરે પણ હવે ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કરી લીધો છે. તો આ તમામ પક્ષ પલટુ નેતાઓને તમે કેવી રીતના જોવો છો, કોમેન્ટના માધ્યમથી જણાવજો.